નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાની બીજી એડિશનલ સેશન્સ કોર્ટે પોકસો કેસમાં મહત્વનો ચુકાદો આપ્યો. ડીસા તાલુકાના કુપટ ગામમાં શીતળા માતાના મંદિર પાસે રહેતો આરોપી ચેતનકુમાર લીલાભાઈ રાવળે એક સગીર છોકરીને લલચાવી, ફોસલાવી, લગ્નની લાલચ આપી ભગાડી જઈ ગુનો કર્યો હતો. આ અંગેની ફરિયાદ છોકરીના પિતાએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી પોક્સોના સ્પેશિયલ જજ એચ એચ કનારા સાહેબની કોર્ટમાં કેસ ચાલ્યો હતો. સરકારી વકીલ નીલમબેન એસ વકીલ મહિલાઓ પરના અત્યાચાર અને સગીર છોકરીઓને ભગાડી જવા અને બળાત્કારના ગુનાઓ વધી રહ્યા હોવાની ધારદાર દલીલો કરી હતી. મહિલા દિવસના સંદર્ભમાં મહિલાઓને ન્યાય મળે તે માટે ભારપૂર્વક રજૂઆત કરી હતી. કોર્ટે સરકારી વકીલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપી ચેતનકુમાર લીલાભાઈ રાવળને આઈપીસીની કલમ 376 અને પોક્સો એક્ટની કલમ 446 હેઠળ દોષિત ઠેરવ્યો હતો. કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદ અને 10,000નો દંડ ફટકાર્યો હતો ને જો દંડ ન ભરે તો એક વર્ષની વધુ સખત કેદની સજા ભોગવવાનો આદેશ આપ્યો છે. આ સાથે કોર્ટે ભોગ બનનારને વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ 2019 હેઠળ 10,50,000નું વળતર ચૂકવવાનો હુકમ પણ કર્યો હતો. Bureau report, Haresh Thakkar.